ખેડૂત મિત્રો, સોનીભાઈ આવી ગયા છે તલના વાહનની હરાજી લઈને. આપણે તારીખ છે અગિયાર છ બે હજાર ચોવીસ, બોટાદ માર્કેટિંગ યાર્ડ. તલના ભાવ છે બાવીસોથી માંડી ચોવીસો ને પચાસ પચીસો છે જનરલ ભાવ. ઊંચામાં પચીસો ને પચાસ, છવ્વીસોના નામ પડ્યા છે ખાલી. બાકી હજી એનથી એની જેવું કે વાહન આવ્યું નથી, સુપર વાહન કે નામ પડે. કાળા તલના ભાવ છે અઠ્યાવીસોથી બત્રીસો રૂપિયા. અને વિડીયો જોવો તો ઇયરફોન બિયરફોનમાં જોજો, જેથી કરીને અવાજ ચોખ્ખો સંભળાય, કારણ કે ટોળું હોય છે એટલે અવાજ વ્યવસ્થિત આવતો નથી બહુ જોઈએ એવો. અને ચાલો હરાજી જોઈ લઈએ. જો હરાજી ચાલુ જ છે. આટલા વાહન વેચાણા ત્યાં લગી આપણે હતા અને ટોટલ વાહનની આવક છે ચાલી જેવા વાહન છે.
ભાઈ પરિમલભાઈ ચોવીસ ઇત્તેર, ભાઈ ચોવીસો ને ઇત્તેર રૂપિયા ઇત્તેર રૂપિયા ઇત્તેર હાર્દિક ચોવીસ ઇત્તેર ભાઈ ચોવીસો ને ઇત્તેર. ભાઈ હાર્દિક તો અહીંયા ધ્યાન રાખીને કે ત્રણ વાર કરું ભૂંડા. ભાઈ ચોવીસો ને ઇત્તેર રૂપિયા ઇત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન પચાસ ભાઈ પચીસો ને પચાસ રૂપિયા પચાસ પરિમલભાઈ નાખો.
પચીસો ને પચાસ કાના ના પચીસો પચાસ.
પચાસ રૂપિયા પચાસ
કાલ ઉઠી ઉઠીને અહીંયા આવતા રહ્યા ને.
ભાઈ પચાસ ત્રેવીસ પચાસ માંગા
હાર્દિક હાર્દિક
ભાઈ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો
ઢગલો કરવાનું કીધું આગલા વાહનમાં સારું મળવું હતું.
ચોવીસો રૂપિયા ચોવીસો અશરફ ચોવીસો. હવે પરિમલભાઈ ભાઈ ત્રેવીસ ચોવીસો પંચાણું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર બે ચોવીસો ને પંચોતેર રૂપિયા પંચોતેર રૂપિયા
ચોવીસો ને પંચોતેર,
હાલે હાર્દિક દેવી સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ચોવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પંચાણું બે ચોવીસો ને પંચાણું રૂપિયા પંચાણું રૂપિયા
ચોવીસ પંચાણું,
બે હાર્દિક પંચાણું એ પંચાણું બધાના ટીવી પચીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ મોન્ટુ પાસઠ ભાઈ પચીસો ને પાસઠ રૂપિયા પાસઠ રૂપિયા હાર્દિક
પચીસો ને પાસઠ,
ચાલીસ હાલે બજાર ત્રેવીસ પચાસ, ત્રેવીસો ત્રેવીસ પચાસ બોલો ભાઈ, ત્રેવીસો ને પચાસ રૂપિયા પચાસ આરતી ત્રેવીસ પચાસ
ભરતભાઈ ભીમડા લખજો સાહેબ, એક ધારું આવે.
બોલ તો ભાઈ, બોલ તો ત્રેવીસો બજાર ભાઈ ત્રેવીસો બસરો ભાઈ ત્રેવીસો રૂપિયા ત્રેવીસો રૂપિયા ત્રેવીસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ ભાઈ ત્રેવીસો ને પચાસ રૂપિયા પચાસ ની જાય.
હવે પાકા છે લેવું હોય બોલવા માંડો ભાઈ. કીધું હાર્દિકભાઈ કીધું તમે જો.
પંચાવન,
હા
પાંચ,
ભાઈ ત્રેવીસો ને સિત્તેર એની જાય પંચોતેર અનિલ જાય એસી પંચ્યાસી ભાઈ પંચ્યાસી રૂપિયા પંચ્યાસી રૂપિયા નેવું ભાઈ નેવું રૂપિયા નેવું રૂપિયા હાર્દિક.
છત્રીસ નંબર મારજો.
શું લખવાનું? સરદાર કે
કેવી નેવું,
ચાલો ભાઈ, ઉગા મેડીનો પેપડા જેવો દાણો એક ધારું આવે, નળિયાથી તળિયાની ગેરંટી ભાઈ,
ભાઈ આગળ કીધું દાણો બધો આવે જઈને નો આવી પડે ભાઈ ચોવીસો ને પચીસ રૂપિયા પચીસ પરિમલભાઈ
નળિયા તળિયાની ગેરંટી આવશે ભાઈ. છત્રી નંબર માં બેટા સમજાય દે ને ક્યાં જવાનું એમ ખાલી ખેડૂત.
ભાઈ હાર્દિક ચોવીસ પચીસ ભાઈ ચોવીસો ને પચીસ રૂપિયા પચાસ ચોવીસો હાલે હાર્દિક પાંચ પાંચ લાગે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ ભાઈ ચાલીસ રૂપિયા ચાલી આવે ચોવીસ ચાલીસ ભાઈ ચોવીસો ને ચાલીસ રૂપિયા ચાલીસ પરિમલ
આ પાડને ભાઈ ભાઈબંધ સારો માલ છે. આમાં મિતુલ મિતુલભાઈ ઉગા મેડી લખો. ચોવીસ ચાલીસ હાર્દિક.
ચોવીસ ચાલીસ,
ચોવીસો રૂપિયા ચોવીસો રૂપિયા ચોવીસો હાર્દિક
સહી કરો સહી મનુભાઈ.
હાલે બધા પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું પરિમલભાઈ ચોવીસ નેવું પૂરા પચીસો ને દસ રૂપિયા મોટું પચીસો ને દસ રૂપિયા.
આપણે કાંટો કરીને આપણી ઓફિસની લાઈનમાં ચૌદ નંબરમાં ચલો.
પચીસો ને દસ રૂપિયા, પચીસ દસ.